બનાસકાંઠાના વાવમાં લોકસભાના ચૂંટણીના અનુલક્ષીને ભાજપની સભા યોજાઈ, જ્યાં વાવના બ્રહ્મ સમાજના આગેવાન અને 2022માં કોંગ્રેસથી છેડો ફાડી વાવ વિધાનસભામાં અપક્ષ ચૂંટણી લડનારા અમીરામભાઈ આસલ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાયા. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ જોરશોરથી ચૂંટણી પ્રચારની સાથે જોડતોડની રાજનીતિ કરી રહ્યું છે, ત્યારે આજે બનાસકાંઠાના વાવમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપની સભા યોજાઈ, જેમાં વાવના બ્રહ્મ સમાજના આગેવાન અને 2022માં કોંગ્રેસથી છેડો ફાડી વાવ વિધાનસભામાં અપક્ષ ચૂંટણી લડનાર અમીરામભાઈ આસલ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરીને ભાજપમાં પોતાના સમર્થકો સાથે જોડાયા, જ્યાં જેસીઆર પાટીલ વાવ વિસ્તારના કાર્યકર્તાઓએ આ વિસ્તારમાં 1 લાખની લીડથી જીતનો ભરોસો આપ્યો હતો અને અમીરામભાઈ આસલના ભાજપમાં આવવાથી કોંગ્રેસની ચિંતા વધી છે તો ભાજપને મોટો ફાયદો થશે. સીઆર પાટીલ અમીરામને ભાજપમાં આવકારતા કહ્યું કે અમીરામભાઈ મને મળવા આવ્યા છે અને મને એમણે કહ્યું કે મારે બીજેપીમાં જોડાવું છે અને એમણે કહ્યું કે ત્યાંના લોકો નેતાઓને પૂછવું પડશે. મેં અહીંના લોકોને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમીરામભાઈ આવશે તો 1 લાખની લીડ અહીંથી આવશે. તો બીજી તરફ પ્રધાનમંત્રી મોદીના વિકાસની વાતો કરતા પાટીલે કહ્યું કે દૂધની ક્રાંતિ થઈ એમાં સરકાર તરીકે કોઈએ મહત્વનો ફાળો આપ્યો તો મોદી સાહેબે આપ્યો. અનેક વિસ્તારોમાં પીવાના પાણી કે ખેતરોને લીલા કરવા મોદી સાહેબે પાણી પહોંચાડ્યું. મારી પાસે 700 ભેંસો અને 100 ગાયો હતી, એટલે અમે અહીં આવતો તો સામે આવ્યું કે અહીં પાણી ઓછું છે અને સફેદ ક્રાંતિ છે, જેથી અમે અહીંથી ભેંસો અને ગાયો લઈને તબેલામાં રાખી. મોદી સાહેબ કહેતા કે અહીંનું દૂધ સવારે દિલ્હી આવે એટલે ત્યાંના લોકો ચા પીવે. મોદી સાહેબ 24 કલાક લાઇટ આપીને બહેનોના એન્ટરટેનમેન્ટ માટે ટીવી ચાલુ થયું. આજે કોઈ સૌથી મોદી સાહેબને પ્રેમ કરે છે તો એ બહેનો છે. આજે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની વિવિધ કમિટીઓમાં બહેનો છે. આવનાર 29 પછી લોકસભામાં 33% રિઝર્વેશન બહેનોને મળે તેવી મોદી સાહેબે વ્યવસ્થા કરી. આકાશ હોય કે પાતાળ હોય, ભૂમિદળ હોય કે નૌકાદળ, દેશની સુરક્ષા કરવાની તક બહેનોને આપી છે. યુવાનોને સ્વાવલંબી બનવા બેંકો પાસેથી વગર વ્યાજની લોન મોદી સાહેબે અપાવી છે. આખી દુનિયામાં કોઈ રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રી એ કોઈ યુવાનો ઉપર ભરોસો નથી કર્યો, પણ મોદી સાહેબે યુવાનોના બેંકમાં જમીન બન્યા. ખેડૂતો માટે ત્રણ તબક્કામાં 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થયા તેવી યોજના મોદી સાહેબે બનાવી. કોંગ્રેસના રાજમાં ગરીબી હટાવનું સૂત્ર આપ્યું હતું ને ગરીબી હટી નહીં. આજે ગરીબોને ગરીબીની રેખામાંથી બહાર લાવવા યોજના બનાવી છે ને આ ત્રીજી ટર્મમાં દેશમાં એક પણ ગરીબ ન રહે તેવો મોદી સરકારે સંકલ્પ કર્યો છે. વિકાસના કામોની સાથે સાથે દેશની સંસ્કૃતિ માટેના પણ કામો કર્યા. રામ મંદિર બનાવવાનું વચન મોદી સાહેબે પૂરું કર્યું. 370 કલમ રદ કરીશું તેવું કહ્યું અને તે કલમ રદ કરી બતાવી. મોદી સાહેબને કોંગ્રેસના એક નેતાએ કહ્યું કે 370ને હાથ મત લગાડજો, હાથ દાઝી જશે, પણ મોદી સાહેબ ડરે તે બીજા તેમને કલમ દૂર કરીને સહેજ પણ કાંકરી ચાળો ન થયો. આતંકવાદીઓને વીણી વીણીને પૂર્યા હતા.
આજે સીઆર પાટીલ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભાજપમાં જોડાણો છું અને મારા વિસ્તારના 172 72 ગામના બધા મારા સમર્થકો હાજર રહ્યા અને બધાનો હું આભાર માનું છું. અને મારા પ્રત્યે જે લાગણી રાખી અને મને ભાજપમાં જોડાવા મારી સાથે બધા જોડાણા એ બદલ તમામ સમાજોનો ખૂબ આભાર માનું છું. અને મારા વિસ્તારની અંદર જે તે ટાઈમથી જે અહીંયા કોંગ્રેસ પ્લસ હતું એની જગ્યાએ હવે જેમ બને એમ ભાજપ વધારે પ્લસ રહે એ રીતના મારા પ્રયત્નો રહેશે.
રેખાબેનની જવાબદારી પણ તમને સીઆર પાટીલે સોંપી છે. કેટલી મહેનત? 1 લાખની લીડથી બધું.
હવે હું અત્યારથી હાલ મોટી વાત નહીં કરું, પણ શક્ય હશે એટલું હું મારાથી થતા તમામ પ્રયત્નો કરીશ અને મારા સમર્થકોને વધારેમાં વધારે પ્રેશર કરી અને જેમ બને એમ ભાજપના દરેક બૂથની અંદર વધારે લીડ નીકળે એવા પ્રયત્નો કરીશ. હાજી.